ખેડૂત મિત્રો નમસ્કાર. અહીં આપણે આજે નાના પોંઢા વિસ્તારની અંદર કેના બ્રાન્ડની જે તમામ ડાંગરની વેરાયટીઓ છે એનું ધરુવાળિયું જે ઉગી ગયું છે એનું નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અને ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન કરવા માટે પણ આવ્યા છે કે ધરુવાળિયામાં કયું ખાતર નાખવું જોઈએ એ ટાઈપની બધી માહિતી. તો આ તમે જોઈ શકો છો, મારા હાથમાં છોટા હાથી એક વેરાયટી છે જાડા દાણાની. સો અને એકસો દસ દિવસની અંદર પાકી જાય છે આ, સોથી એકસો દસ દિવસની અંદર. ખૂબ જ સારી વેરાયટી છે છોટા હાથી. એનું આ ધરુવાળિયું રેડી થઈ ગયું છે. સો ટકા બિયારણનું અંકુરણ. જલારામ એગ્રો સેન્ટર નાના પોંઢાથી એમણે ખરીદી કરી છે. આપણી સાથે ખેડૂત છે. ભાઈ, શું નામ તમારું?
મિસ્ટુ.
મિસ્તુભાઈ. એમણે આ બાજુ આ તરફનો જે પ્લોટ છે તે પુષ્પા ડાંગરનો પ્લોટ છે, એ પણ કેના બ્રાન્ડની વેરાયટી છે. અને આ આ તરફ જે અત્યારે હું ઊભો છું એ છોટા હાથી એક નવી વેરાયટી આવી છે જાળા દાણાની અંદર. ખેડૂત મિત્રો, ખૂબ જ સરસ એનું પરફોર્મન્સ છે. જ્યારે કંઠી શરૂ થઈ જશે, કંઠીની શરૂઆત થઈ જશે, પાકી જશે ડાંગર, ત્યારે ફરી પાછા આપણે મિટિંગ કરવાના છે, બરાબર? તો ખાસ છોટા હાથી ડાંગર જોવા માટે તમે પધારજો. અત્યારથી તમને ભાવભીનું આમંત્રણ છે. કેના સીડ્સ, છોટા હાથી, જલારામ એગ્રો સેન્ટર, નાના પોંઢા.